પરબ્રહ્મ પૂર્ણ પુરુષોત્તમ કોટિક કલાનિધિ શ્રી રાસેશ પ્રભુ અખિલ ભૂમંડલાચાર્ય વર્ય શ્રી વલ્લભ કુલભૂષણ શ્રી ગુસાઈજીના પંચમ કુમાર શ્રી રઘુનાથજીના લાલ શ્રી ગોપાલલાલ તથા તેમના કુળદીપક શ્રી ગોપેન્દ્રલાલ તથા તેમના કુળરત્નમણિ શ્રી જમનેશ મહાપ્રભુજીના અનિન અને અટંકા ભક્તોના ગુણચરિત્રવાળું પુસ્તક શ્રી ગુણમાલ ભક્તમાલ મને વાંચવાની અને રસપાન કરાવવાની આજ્ઞા આપશો જી.
બોલો શ્રી ગોપાલ લાલ.
લાલ કી જય, શ્રી ગોપેન્દ્ર લાલ કી જય, શ્રી જમનેશ મહાપ્રભુ કી જય, શ્રી લાલજી મહારાજ કી જય, શ્રી યમુના મહારાણી કી જય, પંચ ભગવદીય કી જય. વૈષ્ણવ છે ત્રાણુંમાં વીરજીભાઈ બારાઈ. પહેલાં સાખી આપી છે તો હું એ સાખી જ લઉં છું. એ હા બારાહી બિરાદર સાર પ્રભુ જસ સાવે, બિરન સુત શુભદાસ જાસ ભત્ય જન ભર ભાવે. યાહી ઘર આનંદ કંદ વલ્લભી જન સંગ બાસી, રાજિત ચૌદશી રાસ આશય નિન યુપાસી. એ હા શ્રવણ સુધા મહારાજ મુખ સુખ બિરખા ભૈરસ ભીને, દાસ મકન જેઠન રાઉ સુહંસ કન સોન હરીને, સુહંસ કન સોન હરીને. ભાવાર્થ કહેતા કહે છે, વીરજીભાઈ જ્ઞાતે લોહાણા વૈષ્ણવ, એટલે પોતે લોહાણા વૈષ્ણવ છે અને શ્રી બારા ગામે નિવાસ કરતા હતા. એટલે બારા ગામમાં રહે છે એટલે લોહાણા વૈષ્ણવ છે. તેમને મહારાજશ્રીના ઉપર ઘણી ટેક હતી, એટલે પ્રભુ શ્રી જમનેશ મહાપ્રભુજી ઉપર ઘણી જ ટેક એમને, ખૂબ જ અત્યંત દ્રઢતા અને પ્રભુ ઉપર અત્યંત વિશ્વાસ. તેમજ તેમના પુત્રને પણ મહારાજશ્રી ઉપર ઘણો જ ભર હતો, એટલે એમના પુત્ર જે જે છે એને પણ મહારાજશ્રી ઉપર અત્યંત ભર. તેમને ઘેર વૈષ્ણવનો સદા ઉતારો હતો, એટલે પ્રભુ ઉપર દ્રઢતા અને વૈષ્ણવ ઉપર પણ એટલો જ ભરભાવ, એટલે હંમેશા એમના ઘરે એકાદ બે વૈષ્ણવ તો હોય, પાંચ દસ પાતલ સદા તેમના ઘરે રહેતી. હું તો એકાદ કહું છું પણ અહીંયા લખ્યું છે કે પાંચ દસ પાતળ એટલે પાંચ દસ વૈષ્ણવ તો હંમેશા એમને ત્યાં રહેતા, અને જે દિવસે કોઈ વૈષ્ણવ ન પધારે તે દિવસ ઘરના બધા પ્રસાદ લેતા નહીં. એટલે હંમેશા પાંચથી દસ વૈષ્ણવ તો રહેતા, પણ ક્યારેક એવું બને કે જો કોઈ વૈષ્ણવ ન પધારે ને તો તેઓ ક્યારેય પ્રસાદ તે દિવસે લેતા નહીં, ઘરના બધા જ પ્રસાદ ન લેતા. આવી ઉત્તમ ટેક એમને હતી. આટલો બધો એમને ભગવતીના સર ભગવતીના સ્વરૂપ ઉપર આટલો બધો ભર હતો, એમને ભગવતી ઉપર આટલી દ્રઢતા હતી કે એ પ્રભુ સાથે જોડનારી કડી છે. આપણે ગાઈએ છીએ ને, આપણે લાસ્ટ ટાઈમ બે પ્રસંગ લીધા ત્યારે મેં કીર્તન શરૂ કરેલું. ધોળનું પદ છે, જય જય શ્રી ગો પેન્દ્રજીના નંદન શ્રી જમુનાજી નામજી, જનને જમ પુરીનો ભય ટાળ્યો આપ્યું તમ ઠામજી. આ બે પદ આગળના બે વૈષ્ણવ હતા એમનાથી ત્યાં શરૂઆત કરી હતું. જમનેશ મહાપ્રભુજીના આ પદમાં બહુ જ સુંદર રીતે વર્ણન કરવામાં આવ્યું છે. એની કડી છે દસમી કડીથી હું અહીંયા આની અનુસંધાનમાં લઉં છું કે ભગવતી ઉપર કેવો ભર હોય છે. જે જમનેશ પ્રભુજીના સેવક, જે પ્રભુ શ્રી ગોપાલલાલના સેવક, જે પ્રભુ શ્રી ગોપેન્દ્રજીના સેવક, એ કેવા દ્રઢતાવાળા અને અનીન ભગવતી હતા કે જેમને પૂરણ ભાવ પ્રભુ ઉપર માત્ર હતો. હા, પૂરણ ભાવ પાદુકાજી ઉપર નત્ય નત નવલો રંગજી, ભાવે મળે એ વૈષ્ણવ જનને ફૂલે અંગો અંગજી. વહાલ વાત્સલ્યતા અતિ ઘણી રાખે, વહાલ વાત્સલ્યતા અતિ ઘણી રાખે વૈષ્ણવ જનની રીતજી. સદા પુષ્ટિ જનન કહેવાય, સદા પુષ્ટિ જનના જે કહેવાય પુષ્ટિ જન સુપ્રીતજી. હા, પુષ્ટિ જન સુપ્રીતજી. શું કહે છે? પૂરણ ભાવ પાદુકાજી ઉપર, એટલે પ્રભુશ્રીએ જે પણ સેવન પધરાવ્યું છે એ સેવન ઉપર પૂરણ ભાવ, નત્ય નત્ય નવલો રંગ અને નવા નવા એ ભાવ, એ સેવા કરે ત્યારે નવા નવા ખેલ, હંમેશા બારે માસ ઉત્સવ, નવા નવા રંગ પ્રભુને રીઝવે. ભાવે મળે વૈષ્ણવજનને, જ્યારે વૈષ્ણવ મળે ને ત્યારે એને ભાવે મળે ફૂલે અંગો અંગજી. અહીંયા પણ આજે વીરજીભાઈ એમનો પરિવાર છે એવું છે કે વૈષ્ણવ પધારે એટલે અંગો અંગમાં ફૂલે, પણ જ્યારે ન હોય ને તો જ્યારે વિરહ ભાવ અને ક્યારેય પણ એમના વગર, એમના પધાર્યા વગર પ્રસાદ ન લે.
વહાલ વાત્સલ્યતા અતિ ઘણી રાખે, ભગવદી ઉપર હંમેશા વહાલ અને વાત્સલ્યતા રાખે. અને વૈષ્ણવ જનની આ જ રીત છે, એટલે કે પ્રભુશ્રીના જે સેવકો છે ને એને જ આ સાચી રીત છે, વૈષ્ણવ જનને સાથે વહાલ અને વાત્સલ્યતા રાખવી. સદા પુષ્ટિજનના જે કહેવાય છે ને એને હંમેશા પુષ્ટિજન સાથે જ પ્રીત હોય, બીજા સાથે નહીં. આવી રીતે એટલા દ્રઢતાવાળા પરિવારવાળા છે, આટલું બધું પ્રભુ ઉપર ભર છે. હવે ચૌદશનો મંડપનો નિર્ધાર કર્યો અને પ્રભુશ્રીને તેમણે પધરાવ્યા. જૂથ ઘણું જ પધાર્યું, એટલે કે પ્રભુશ્રી માટે ચૌદશનો મંડપ કર્યો. જમનેશ મહાપ્રભુજી પધાર્યાની સાથે સાથે ઘણા વૈષ્ણવનું જૂથ પણ પધાર્યું અને આપ શ્રીએ કૃપા કરી શ્રીમુખના વચનામૃતનું પાન કરાવ્યું. એટલે ત્યારે જમનેશ મહાપ્રભુજી બિરાજે છે અને આ મંડપની અંદર વીરજીભાઈને ત્યાં જમનેશ મહાપ્રભુજીએ વચનામૃતનું પણ પાન વૈષ્ણવ જૂથને કરાવ્યું. આ પાન કરીને વીરજીભાઈ તથા તેની સાથે જે જૂથ પધાર્યું છે એમાં છે મકનદાસ, જેઠાભાઈ, હંસરાજભાઈ, કાનજીભાઈ તથા સોનબાઈ તથા હરિભાઈ. આ ઘણા બધું જૂથ ત્યાં બિરાજે છે. એમાં આ વૈષ્ણવોનો ઉલ્લેખ છે. આ સર્વે શ્રી જમનેશ મહાપ્રભુજીની જે વચનામૃતની વાણી છે એ સાંભળી તેનું રસપાન કર્યું અને આવી રીતે બહુ પ્રસન્ન થયા. મહારાજ શ્રીના વાયકનું એ સર્વે ભગવદીઓ ભેળા મળી ને અહોનિશ ધ્યાન કરતા થયા. એટલે હંમેશા મહારાજશ્રીએ જે વાયક કર્યું, જે વચનામૃત કર્યું, એનું જ હંમેશા સર્વે ભગવદી સાથે મળીને વચનામૃત કરતા અને એનું જ હંમેશા મનન કર્યા કરતા, રટણ કર્યા કરતા. હવે જેણે પ્રભુ શ્રી જમનેશ મહાપ્રભુજીની વાણી સાક્ષાત ત્યાં પ્રભુ બિરાજતા હોય અને એ વાણીના વચનામૃત સાંભળ્યા હોય તો એ કેટલું હૃદયમાં ઉતર્યું હોય. તો એવી જ રીતે અહીંયા કહેવાય, એનો બીજો ઉલ્લેખ આપણને વીરજીભાઈનો અહીંયા મળે છે, એ નિજજન કાનદાસ તથા મોહનદાસ કાળાના પ્રસંગોમાં. મોહનદાસ કાળાના જે કારણિક ભગવદીઓ છે ને એમાંના આ એક વૈષ્ણવ છે. એમાં લખ્યું છે કે બારા મધ્ય તેઓ રહેતા અને પ્રભુશ્રીનો ઘણા જશ્નો એમને અનુભવ હતો. એટલે પ્રભુ સાથે બિરાજતા, એમની સાથે મંડપ ખેલ મનોરથમાં એ ફરતા અને ઘણો જ જશ્નો પ્રભુનો અનુભવ એમણે કર્યો છે. અને એટલા માટે જ તેઓ સુંદર કીર્તન તો ગાતા જ, પણ એની સાથે સાથે જ્યારે મંડલીમાં તેઓ બેસતા ને ત્યારે એ કીર્તનનો ભાવાર્થ પણ સમજતા. આપણે અહીંયા જે પણ કીર્તન લઈએ છીએ, જે પણ કીર્તન ગાઈએ છીએ, એ રાગથી ખાઈએ કે રાગ વગર ગાઈએ, પણ સૌથી અગત્યનું શું છે? તો એ અગત્યનું છે કે તમે એના ભાવને સમજો. એ કીર્તનમાં એ ભગવદી શું કહેવા માંગે છે એ કહે છે અને હૃદયમાં એની ઝાંખી કરવાનો પ્રયત્ન કરો. અહીંયા વીરજીભાઈ જે છે એ મંડલીમાં બેસતા ત્યારે એમનામાં ભગવદ આવેશ ઘણો રહેતો અને જે પણ કીર્તન ગાતા એને સુંદર રીતે તેઓ સમજાવતા કે જેથી કરીને એ ભગવદીને જે ઝાંખી થઈ છે એ ઝાંખી આપના હૃદયમાં પણ આપને થાય.
આવા ભગવતી છે વીરજીભાઈ, પૂર્ણ કૃપા પાત્ર છે. વીરજીભાઈ જ્યારે જમનાપાન કરીને આવ્યા પછી તરત જ હૃદયમાં થયું કે મારે તો મંડપ કરવો છે, ને તરત જ તેમણે મંડપ કર્યો, લોટી ઉચ્ચાર કર્યો અને પછી સેવન પધરાવ્યું પ્રભુનું અને પ્રસન્નતાથી તેની સેવા કરવા લાગ્યા. શ્રી ઠાકોરજી તેમને સાનુભાવ જણાવતા હતા. વીરજીભાઈ એવા પૂર્ણ કૃપાપાત્ર ભગવતી હતા, તેમની કૃપાનો પાર નથી. અહીંયા એમનો પ્રસંગ પૂર્ણ થાય છે.
અને હું મારી વાણીને પણ વિરામ આપું છું. જો મારાથી કોઈ પણ ભૂલચૂક થઈ હોય તો મને દાસના દાસ જાણીને ક્ષમા કરવા વિનંતી. સર્વે વૈષ્ણવોને મારા જય શ્રી ગોપાલ.